હેલો મિત્રો, હું છું ભાવિશા અને તમે જોઈ રહ્યા છો Bhavu's Kitchen. તો આજે આપણે બનાવશું ઘઉંના લોટની ફરસી પુરી, જે બિલકુલ મેંદાનો ઉપયોગ કર્યા વગર બનાવી છે અને ખૂબ જ ઓછા સમયમાં અને લાંબો સમય સુધી રહી શકે તેવો નાસ્તો છે. તો ચાલો બનાવીએ ઘઉંના લોટની ફરસી પુરી. તો તેના માટે મેં અહીંયા એક કાથરોટમાં ઘઉંનો ઝીણો લોટ લઈ લીધો છે. તેમાં આપણે ચણાનો લોટ એડ કરીશું. અહીંયા આપણે લોટનું કંઈ માપ નથી લેવાનું, આશરે લઈ લેવાનો છે. હવે આપણે તેમાં મસાલા એડ કરીશું. તો મેં સૌપ્રથમ તેમાં અજમો એડ કર્યો છે, સફેદ તલ એડ કરીશું. મેં અહીંયા લીલા ધાણા ધોઈને રાખ્યા છે તે એડ કરીશું અને સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. થોડી હિંગ એડ કરીશું. લાલ મરચું એડ કરીશું. તમે આ પૂરી બાળકો માટે બનાવતા હોય કે તીખું ના ખાતા હોય તો લાલ મરચું સ્કીપ પણ કરી શકો છો. હળદર એડ કરીશું, આખું જીરું એડ કરીશું. તમે આ પૂરીમાં મરીનો પાવડર પણ એડ કરી શકો છો, મેં અહીંયા સ્કીપ કરી દીધો છે. મોણ માટે તેલ એડ કરીશું. તેલ થોડું વધારે પડતું લઈશું અને હવે મસાલા અને તેલને લોટમાં સારી રીતે મિક્સ કરી દઈશું. આપણે જોઈએ છીએ કે મસાલા સરસ મિક્સ થઈ ગયા છે અને આપણું મોણ પણ સરસ મુઠ્ઠી પડતું છે, તો આવું જ લેવાનું છે. હવે મેં તપેલીમાં પાણી ગરમ કરી લીધું છે અને પૂરીના લોટને હુંફાળા ગરમ પાણીથી જ બાંધવાનો છે. લોટ પરોઠા જેવો માપનો બાંધવાનો છે, કઠણ પણ નહીં અને ઢીલો પણ નહીં. આપણે જોઈ શકીએ છીએ આવો બાંધવાનો છે. તેના નાના લુવા બનાવી અને પૂરી બનાવવાની છે. પૂરીની અહીંયા તમે ગમે તે સાઇઝ રાખી શકો છો, નાના મોટી. અહીંયા ગેસ ઉપર એક કડાઈમાં મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. બધી પૂરી બની ગયા પછી આપણે ચપ્પાની મદદથી પૂરીમાં કાણા કરી લઈશું, જેથી આપણી પૂરી ફૂલે નહીં. જો પૂરી ફૂલશે તો વચ્ચેથી પૂરી પોચી રહી જશે.
હવે આપણે તેલમાં પૂરી એડ કરી દીધી છે અને ગેસની ફ્લેમ મધ્યમ જ રાખવાની છે. પૂરીને બદામી કલરની થાય ત્યાં સુધી તળવાની છે. જો તમે મેંદોને અવોઇડ કરતા હોય તો તમારા માટે પૂરીનો આ બેસ્ટ ઓપ્શન છે અને ખૂબ જ સરસ લાગે છે. તો અહીંયા આપણી પૂરી તળાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. સરસ પૂરીમાં ફણગા ફૂટ્યા છે અને ખૂબ જ સરસ લાગે છે. અને જો તરત જ ભૂકો થઈ જાય તેવી છે, દાંત વગરના પણ ખાઈ શકે છે. આ પૂરીને મસાલાવાળું દહીં અથવા ચા બંને સાથે ખાઈ શકો છો. તો મારી આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો.